એક્શન.
બોલો, હું છે ને કેટલું વારું તોય છે ને કોઈ દી શેરી ચોખ્ખી થાય જ નહીં. અને એમાં એવું છે, અમારા ઘરે છે ને ગમે એટલું કામ કરીને તોય છે ને કોઈ દી લક્ષ્મી ઘરે ટકી જ નહીં. શું કરું? ગમે એટલું કામ કરી તોય કોઈ દી ભેગું જ નથી થતું. હવે અમારા ઘરે કેદી સુખનો સૂરજ ઉગશે?
ખેરી ભરાવો શોક માને ખેરી આવું છું.
એ ઉભા રહ્યો ને,
બોલો ને.
તમે કોણ છો?
હું જો ને એક જે ઉપરવાળો ભગવાન જો ને એનો બીજો પાત્ર છું.
એટલે
બીજું પાત્ર એટલે કે હું ભગવાન સ્વરૂપે જ છું. અને આમ જો બત્રીસ કરોડ દેવતાયા થઈને હું આવ્યો છું.
એટલે તમે જેના ઘર દુઃખ હોય અહીંયા તમે સુખ અપાવી દો.
જેના ઘરે સુખનો સૂરજ ન ઉગતો એના ઘરે હું ઉગાડી આપું.
હા, તે અમારા ઘરે છે ને સુખનો સૂરજ જ ન ઉગતો, ઉગાડી.
બસ લે, તારા ઘરે બહુ દુઃખ છે, એ દુઃખ હું દૂર કરી દઈશ. દીકરી, આ તારી બોલવાની જ વાત હતી. બાકી આમ જો આ ગામમાં હું ઈ હાટું જ આવ્યો છું, કોના ઘરે દુઃખ છે અને કોના ઘરે સુખ છે.
એ ભૂલી ભાભી કોણ છે આ?
એ ગોબરભાઈ, તમને ખબર નથી અમારા ઘરે છે ને કેટલું દુઃખ છે, એટલે હું આમને લઈ જાઉં છું
હમ. હા, એ તો ખબર છે.
દુઃખ દૂર હું કરીશ.
જોવરાવા.
ઘેરમાં એ અહીંયા નો લઈ જવાય આવાની.
હા,
આ સોનટા જો
હાલે અઈડો ઈ અઈડો અટતો નહીં ના આયા વગર.
જો જો કેમ કરે. મને તું લાગે સોનટા જેવું તારું મોર મેં કઈ જોયો આને.
હાલે નીકળ નીકળ.
આ સાપામાં આવ્યો તો બાપ ના હમ બસ.
છાપામાં આવ્યો તાર બાપો. આમ જો દીકરી, તારા ઘરમાં જેટલું દુઃખ હશે ને એટલું હું દૂર કરી દઈશ. પણ આમ જો અમારી લાલ ટોપી ઝોલી રહી ને એ થોડી ફૂલ કરી દીજે.
એ હો, હાલો.
તારા ઘરમાં દુઃખ મને દેખાય છે.
હા તો હાલો દેખાડો.
હાલ સુંદરી, આગળ આગળ હાલ, હું વાહે વાહે આવું છું. સુંદરીનું ઘર ખાલી કરવું જોઈએ.
મારું દીકરો, હું આખો દી ઘરે હોય, મારી બયે આખો દી ઘરે હોય, તોય કાંઈ ગમતું નથી, કાંઈ ઘરમાં હરખું આવતું નથી, બધું ઊંધું ઊંધું જ હાલે હે અને ડબ્બામાં લોટય નથી.
એ હું તમને શું કહું છું, હું એ હવે છે ને આપણે કાંઈ વાંધો નહીં આવે.
કેમ?
એક બાપુ આયા છે.
ચટ્ટા તારી બાપુ આવી ગયા છે, દીકરા પગે પડી જાય છે.
કોના બાપ? અરે બા, ક્યાંથી આવ્યું આવું?
આવું નથી, બાપુ છે, પગે લાગો.
બત્રીસ કરોડ ધામ કરીને આવ્યો છો, જેમ તેમ ન સમજતો.
કેટલા?
બત્રીસ કરોડ ધામ.
બત્રી કરોડ.
હા, તારા બાપાએ હું તારા ખાનદાને નહીં જોયા હોય
તો બત્રી કરોડ તમે ધામ કરીને આયા તો પાટલું તો વાંટ્યું એટલું.
એટલું છે.
હા
એ થીગડું મારતા ભૂલી ગયો દીકરા, મારા પારખા નો કર.
ઠીક. પારખા ને ઉભા રહ્યો, મારા બાપાને બોલાવતું.
એ હું તમને શું કહું છું,
નડતર નડતર બચીએ નડતર
શીનું
હા આપણા ઘરમાં નડતર છે.
હું વાત કરો?
તો
નડતર છે.
ઓ બાપુ, ઘડી એમ નામ કાંઈ કરતા નહીં, મારા બાપુને બોલાવતો હું જો.
સમજો,
હે બાપુ, શું વાંધો છે અમારા ઘરમાં?
તારા ઘરમાં બહુ વાંધો છે.
શું?
મને કન્ફ્યુઝ થવા પડ્યું છે, નડતર બહુ છે ઘરમાં. તું કોઈની વાતોમાં ફરમાવીશ નહીં. તારો દાદો તાર બાપો ગમી હોય એને કીધું કરતી નહીં, હું તારા ઘરમાં જોઈ લઉં. નડતર નડતર બહુ નડતર. સમજો છોકરી, ખૂણે ફાસરા બધી નડતર જ છે.
હા, પણ હા, હરખું આવી જાય છે ને?
તો કાઢી નાખું ને? હા, તારામાં નડતર છે. હા
હવે આ બાપુ શું કરશે? હરખું આવી જાય તો સારું, એટલે છે ને એમાં કોઈ દી વાંધો નહીં આવે.
એની માને કેટલું બધું કામ કરું તો પેલો કઈ વળતું નથી. વાડીમાં કઈ નીપજ આવતી નથી. એની માને છોકરો છે કોમ કરવાનો, ઘરે હૂતો હોય છે. એની માને એની વહુ છે એ ઘરના કામ કરે છે, દાડીએ જતી નથી. ના હું તો ઘરે હેલો તો
એ બાપા, એ બાપા, હાલો કાંઈ કાંઈ ઘીરે.
કા હું થયું?
એ મારી વહુ રહી ને, એને કોક તાંત્રિક ને બોલાયો છે અને એમ કે આપણા ઘરમાં મેલું.
હા તમારી માને એવાને ન બોલાવે, ઘર ધૂતીને જશે આપણું બધું.
ના ના દેખાય હાસા જેવો હો.
આપણ હાલ જઈને બતાવી દો ક્યાં છે.
હા તે હાલો
હાલ જલ્દી.
આ બાપુ છે ને ક્યારે હરખું કરશે? બાપુ, એ બાપુ,
મારી છોકરી, છોકરી નડતરમાં નડતર આ છે. આ સાકુ કોનું છે?
એ ઓલી અમાર પાડોશી રૂપલી નથી, એનું મેં સોલ લીધું હતું.
હાસુ હાસુ, જેવો તેવો ડાઉટ મને ગયો તો. આ સાકુ ને હવે બીજી વાર નો ઘરમાં ખાલતી. તારામાં નડતર.
મારા શું વાંધો છે?
ઊભી થા તું, ઊભી થા. તાર ઘરવાળો ક્યાં ગયો?
એ આમ આમ ગયા.
બારે ગયો.
હા
તારામાં નડતર છે, તારામાં નડતર છે.
હાલો હાલો કાંઈ કા.
ઓરિયા જરીક નડતર છે. નડ
એ શું કરે છે લ્યા?
હે નડતર હોય મારને જોઈતી, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ,
નડતર હે નડતર છે.
મૂંગો રે તું.
હાસુ કાશી
તો નથી જોઈતી મારે.
હાલતી
એ મુજે તો
પણ બાપુ રેવાય જો ને, એમાં આમ તું નડતર હે એમ કે હે તો આપણે શું કરવી?
આના ધોતિયામાં નડતર.
આપણા હું વાત કરું, ફાડ નાખો બાપુ ખાઈ ગા, લાવો
હે એ રેવા દે, ધોતિયા કાંઈ નથી પહેર્યું મેં.
હા, ફાડી નાખો.
ફાડી નાખો, હું તો કહું.
એ પણ કાંઈ નથી પહેર્યું હેઠે. એ બહુ મુંગાર્યો. એ આ ખોટીનો મુઓ છે. એ નડતર હોય તો એના ઘરે ન કાઢે ઈ રોઈ.
હા
તો આ શું માગવા આવ્યો છે?
માર ઘરે કાંઈ ન
હા, એ વાત હાચી હો બાપુ.
જો મને મને મારામાં ગરી ગયું હે. હવે હું તો કહું આમ જો આગા વ્યા જાઓ બધા. બાપુ અહીં ક્યાં આવો તમે, અહીં ક્યાં આવો?
આ બાપુ પેલા વશમાં લે, નડતર કાઢે છે ને.
પણ તને શું થાય?
અરે તમારા પાટલુંગમાં હે.
તારામાં કાંઈ નડતર નથી.
હા પટલું ઘાટો, એનું પટલું ઘાટો નડતર છે.
હા
ના ના, એ એ મારા પાટલુંમાં કાંઈ નડતર
હું જોઉં જોઉં તમ તારે.
સે સે દેખાય છે ઢોંગી.
નથી નથી. શું
મને હેને ક્યારની ખબર હતી કે તું હેને અહીંયા હું લેવા આવ્યો, પણ એકલા મન તું પોગવા ન દે એટલે હું મારા બાપુને બોલાવા ગયો તો. બાપા લાવો ધોકો અહીં ક્યાં આવાને તો હેને હમા કઈને હું માજો મારી બઈને થોડા ફરે
હાલે એની મને ઢીબી નાખ.
હા, મારો.
લે.
એની માને
સાંભળો, પેલા સાંભળો.
જો હું બત્રીસ કરોડ ધામ રહ્યો ને હાસુ કા રખડીને આવ્યો, ખોટું નહીં.
એટલે તું બત્રી લાખ નો છો.
બત્રીસ લાખ.
બત્રીસ કરોડ ધામ કર્યા હોય ને તો ઈ માણા ભક્તિ કરે અને એને રૂબરૂ ભગવાન મળે. અને તું આવા ઢોંગ કરે તારી જાતને.
ઓય બાજી રે, ઓય બાપા રે, ના ના.
એ એ બાપા, એક કામ કરો,
મારો.
આને ગામ વચાર શોખ વચાર બાંધો ચાલો રાંધવે નહીં,
એક કામ કરો ને તમે ઊભો મર
ઊભી ન રે. એ આવાને ઓ નો કરવા દેવાય તમારે.
પણ મને શું ખબર, મને એમ તો હાસુ કા કાઢ નાખતો હશે નડો.
આમ ઘરમાં જોવો, કઈ ઘરમાં લઈ નથી ગયો ને?
એ આ જોઈ લો.
હોય તો લઈ જાય ને, ડબ્બામાં લોટાઈને શું લઈ જાય?
હવે કઈક હોય હંતાડી મૂક્યું હોય
હંતાડીને ઘાઘરો એની માનો મૂક્યો હોય ભલે, બાકી બીજું કાંઈ છે નહીં.
ક્યાંથી વધે તમારી મને છે કે કામ ધંધે જાવ તો વધે ને.
આરા થાય.
આવાના આવાના બોલાય આવો, નડતર તમારામાં છે, આ નથી ઘરમાં છે.